સુરત શહેરમાં ઉનાળામાં શરૂ થયેલા આરોગ્ય વિભાગની તપાસ હાલમાં પણ આઈસ્ક્રીમ પાર્લરોમાં યથાવત તેમ લાગી રહ્યું છે. તો વરાછામાં જનતા આઈસ્ક્રીમ નામની દુકાનમાં આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડી સેમ્પલો લેવામાં આવ્યા હતા. ઉનાળા દરમિયાન આઈસ્ક્રીમનું ધૂમ વેચાણ થતાં આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યા હતા. ત્યારે અગાઉ આરોગ્ય વિભાગે આઈસ્ક્રીમ પાર્લર, આઈસ ડિશના વિક્રેતાઓ સહિતનો ત્યાં દરોડા પાડ્યા હતા અને સેમ્પલો પણ લીધા હતા, જેમાં અનેકને ત્યાંના સેમ્પલો ફેલાવતા કાર્યવાહી કરાઈ હતી. તો સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોનના આરોગ્ય વિભાગની ટીમે ફરી આઈસ્ક્રીમ પાર્લર પર દરોડા પાડ્યા હતા. વરાછા ખાતે આવેલા જનતા આઈસ્ક્રીમમાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડી ત્યાંથી લસ્સી અને આઈસ્ક્રીમના સેમ્પલો લઈ તપાસ માટે મોકલવામાં આવ્યા છે.
હું ફૂડ સેફ્ટી ઓફિસર SN વ્યાસ, સુરત મહાનગરપાલિકામાં ફૂડ સેફ્ટી ઓફિસર તરીકે નોકરી કરું છું.
મેડમ, આજરોજ કઈ જગ્યાએ અને શું બાતમી હતી અને કઈ રીતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે?
આજરોજ અમને આ જનતા આઈસ્ક્રીમની સંસ્થામાં ભેળસેળ થાય છે એવી કમ્પ્લેન આવેલ હતી અને એના અનુસંધાનમાં અમે આજે નમૂના લેવાની કામગીરી હાથ ધરેલ છે.
અચ્છા, કઈ રીતની કમ્પ્લેન હતી અને કઈ પ્રકારના સેમ્પલ લેવામાં આવ્યા, શેની શેની વસ્તુના સેમ્પલ લેવામાં આવ્યા છે?
અહીંયા ભેળસેળ થાય છે એ રીતની કમ્પ્લેન હતી અને એના અનુસંધાનમાં અમે આઈસ્ક્રીમ તેમજ લસ્સી વગેરેના સેમ્પલ લીધેલ છે.
શું કાર્યવાહી થશે હવે?
એનો નમૂનાનો પૃથ્થકરણ અહેવાલ આવશે, એના અનુસંધાનમાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
મારું નામ કનુભાઈ દેવાભાઈ ભરવાડ, કાપોદ્રા ભરવાડ ફળિયાના પ્રમુખ છું. ઘણા સમયથી મને અહીંથી ફરિયાદ આવતી હતી કે અહીંથી કોઈ વસ્તુ આપણે ઠંડુ પી જાય તો એ લોકો બીમાર પડી જતા હતા. એટલે અમને બે ત્રણ વાર એવું થયું, એટલે બે ત્રણ સોસાયટીવાળા અમે ભેગા થયા. પછી અમે આરોગ્યમાં જઈને કમ્પ્લેન આપી, એક ભરવાડ ફળિયું અને આનંદ વિહાર અને ઇન્દિરાનગર. પછી આ લોકો કે અમે આવીને ચેક કરશું, એટલે આ એ લોકો આજે આવ્યા છે. ઘણા સમયથી મને આ ફરિયાદ આવે છે કે કોઈ વસ્તુ કંઈ પીને જાય ને તો એ લોકો બીમાર પડી જાય છે.
તો સુરત મનપાની વરાછા ઝોનના આરોગ્ય વિભાગના અધિકારીઓએ આઈસ્ક્રીમ પાર્લરમાં દરોડા પાડી સેમ્પલો લેતા અન્યોમાં ફફડાટ વ્યાપી ગયો છે. Bureau report, G 24 news.